ચાલો ભાઈ, રાહુલભાઈના ઘરે આવી જાય. જો શેટીમાં બે રે ચા પાણી ભાઈ પાયા છે. તો નો આપે એ તો અલગ આખો તોય નો આપે. તો ભાઈ બહેનો બધા મળી ગયા છે. ચેનલનું નામ બધાને આપ્યું છે, બધા વિડીયો જોઈ નાખજો, બરાબર? તો જય ગિરનારી, કેમ છો બધા મજામાં? ફરી વખત નવા વ્લોગમાં અને નવા રિંગ રોડ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. કારણ કે સીધા આપણે તળાજા હાઈવે પર આવી ગયા છે વ્લોગ ઉતારવા માટે. જવાનું છે આપણે સમૂહ લગ્નમાં નેસવડ, એટલે આપણે આવી ગયા છે રાહુલભાઈ ને બધા આપણે હારી છે. રાહુલભાઈ જેઠવા ગાયક કલાકાર. તો આપણે હિતેશભાઈ અત્યારે સા લેવા ગયા છે હાઈવે દુકાને. પહેલો હોલ ટીકે આપણે કરી નાખવી, પછી જઈશું સમૂહ લગ્નમાં. ત્યાં જઈને સીધી પેલા પ્રસાદી લેવાની છે, પછી બધા સમૂહ લગ્ન કરવાના છે. પૂરા થઈ ગયા કે નથી થઈ ગયા, કેમ છે બધી નથી ખબર. રાહુલભાઈ આપણે હારી છે તો એકાદું રામાપીરનો કે માતાજીનો મહેતા ગમે માતાજીનો એકાદો ભાવ ગૌરવી. જય માતાજી. એકાદો ભાવ ગાઈ નાખો લ્યો અત્યારમાં સુબે સુબે.
હાલો ગાય ના. હડમતિયા રળિયા મણું ને ત્યાં કાળુ બાપુ ના રૂડા ગામ, હોજી રે ત્યાં કાળુ બાપુ ના સે ધામ, કે દર્શન આવો ને, ઓ કે દર્શન આવો ને, બોલો કાળુ બાપુની જય.
રાહુલભાઈ હારી ભાઈ એટલે આપણે કીધું તો પેલા ગીત તો ગાવું જ પડે, ક્યાં લાગે આપણે કાંઈ ઓઢો ન વળે. તો અત્યારે તળાજા હાઈવે પર થઈ ભાઈ હોલ્ડ કર્યો છે ચા પાણીનો. હિતેશભાઈ ચા પાણી લેવા ગયા છે, હવે આવે ત્યારે ખરા. 8 વાગ્યાની વાત છે, તૈયાર થઈ ગયેલા છે. 8 વાગ્યાની વાત છે, ઘડિયાળમાં 10 વાગ્યા છે. તમને એમ થતું છે રેડું શેની નાખે, રેડું નાખવાનું એક જ કારણ કે આ રેડું નાખવાનું 10 વાગ્યા 10 મારે પછી તમને ન કહેવું હોય તો કહેવાય છે. તો ભાઈ બહેનો બધા મળી ગયા છે. ચેનલનું નામ બધાને આપ્યું છે, બધા વિડીયો જોઈ નાખજો, બરાબર? ચાલો ભાઈ, ગરમા ગરમ સારી કહેશે વાળુકોટા ભાઈ બોલો બધા કબડ્ડી રમી રહી આવ્યા છે. બધાને ચેનલ નામ બધા વિડીયો કરે છે, જોઈ લેજો. તો ચાલો ફટાફટ પેલા ચા પાણી પી લઈ જઈશું પછી સમૂહ લગ્નમાં. તો નો આપે એ તો અલગ આખો તોય નો આપે. કાલ મેં વાત કરી, મને કે એ ન હો ભાઈ, કે શોખી ના પાડી.
કેમેરા વાળાને આપો ને તો કેટલી ઓળખાણ.
તોય ઓળખાણ આવે આપણે થોડા આપે આપણે એમ રિઝલ્ટ વાળું હોય ને, આપણું બધું સારી વસ્તુ, ચાલુ વસ્તુ હોય.
તાર થોડુંક લીલા વહેલા હરાવવાનું.
ચડતું નહોતું, કારું આવેલો.
એવું છે.
તો
ફોન કરે ને તો હું
હો જળ ઘડુલો ભરી લાવે મારો સાયબો શંકર.
જલડે નાય, ભોળોનાથ જલડે નાય. હાલો મારી સૈયારો ગણેશ વધાવવા જઈએ, એ હાલો જાવી ગણેશ વધાવવા જઈએ.
ભાવેશભાઈ જાનમાં આવી ગયા છે. જો ભાવેશભાઈ ના બધા ફેરા પૂજા, અણવરના બધા અત્યારે જાગુબેન ના બધા અત્યારે છે મંડપે. લગ્ન વિધિ બધી પૂરી થઈ ગઈ છે, પણ આ બધા આપણા સબસ્ક્રાઈબર છે બધા. જો મારો મારો વાહ ભાઈ વાહ. આ રીતના બધા લગ્ન ચાલુ છે. એક બાજુ આ બાજુ બધું પરણે બધું પૂરું થવે તૈયારી છે આ બધું. આ બાજુ બધા ઘરના બધા વડીલ છે, વરાજાનો ભાઈબંધ છે. કાલ આપણે એને મુલાકાત કરી હતી. તો હવે આપણે જઈએ જમવા. અણવરને બધા વરના ભાણા બધા બે જશે અને આપણે લગ્ન હવે બીજા છે એ બધા અમને બતાવી દઉં. ચાલો ભાઈ, પ્રસાદ લેવા બે છે કાળુ બાપુને આપણે, કારણ કે સમૂહ લગ્ન હતા તો પ્રસાદી લઈ લીધી છે. અમારા શીતલભાઈ અમારી હારી ભેટી ગયા છે પ્રસાદી લેવા, અમારા મામાને બધા. આ રીતનું બધું જમણવારનું બધું કામ ચાલુ છે અને અત્યારે 25% જ બધું બાકી રહેશે. તમને મેનુ કહી દઉં. જો લાડવા છે, જલેબી છે, કળી છે, મોહનથાળ છે, ગાંઠિયા છે, પૂરી છે, શાક છે, દાળ છે અને દાળ ભાત છે. આ રીતનું પ્રસાદી છે બધી. તો ચાલો ફટાફટ પ્રસાદી લઈ લઈએ, પછી લગ્ન ચાલુ હશે તો લગ્નમાં પાછો આટો મારશું. પૈસા પણ યાર કઠોળો ચડી જાય. ચાલો ભાઈ, કિશોરભાઈના મામાના ઘરે આવી ગયા છે. મામાના છોકરો આપણે ફૂલ આગ્રહથી આપણે ઘરે બોલાવ્યા છે અને માથે બોલાવ્યા છે ભાઈ એ કે તમે નેહોડનો નજારો જોવો. જો આખું નેહોડ અહીંથી બધા કમ્પ્લીટ. આ પાર્કિંગ છે અને ટાંકી વટો એટલે લગ્ન છે. આ રીતનું ભાઈ મહેમાન આપણે તાણી રાહુલભાઈએ ફૂલ આગ્રહ કર્યો, એક કલાક સતત ફોન કરતા કે તમારે આવવું પડશે, અમારે ઘરે આવવું પડશે, આવવું પડશે. કાંઈ વાંધો નહીં, રાહુલભાઈ મહેમાન કીધી આપણે કરવી નહીં છે કે ઘટે ને એમ. રાહુલભાઈ અત્યારે ભાઈ જો બીજી છે, પણ રાહુલભાઈને મહેમાન કીધે કરવામાં કઈ ઘટવું ન જોવે. આ ભાઈ બહેનો બધા જો આપણા વિડીયો જોતા લાગે છે, હાથ આમ ઊંચા કરે છે. ભાઈ ભાઈ ધીમે ધીમે અત્યારે જાન બીધી વળાઈ દીધી છે એટલે જાય છે બીધી હવે ઘરે, કારણ કે ઘરે જઈને બધાને બધી વિધિ હોય કરે, ડીજે વગાડે, બધું કરે. પણ નેહોડ તો નેહોડ હો ભાઈ. જો ફરતું ફરતું જોવો કાંઈ ઘટે કાંઈ મોટા મોટા ટાવર છે ભાઈ નેહોડમાં, ઊંચા ઊંચો, અને કાંઈ ઘટે નહીં. મહેમાન કીધી ભાઈ કરવાની છે રાહુલભાઈની. ચાલો બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. ચાલો ભાઈ, આપણે નેહોડ તો આવી ગયા છે, પણ આપણા ભાઈબંધ છે તમને બતાવવું પડે, કારણ કે અત્યારે તરાબા પર સીધા આવી ગયા છે. આખો નજારો તમને બતાવી દીધો છે. પણ એ ભાઈબંધનો આપણા ભાઈનો કારણો હરખ હતો કે ભાઈ તમે અમારા ઘરે આવો, ઘરે આવો. આપણે આવી ગયા છે રાહુલભાઈના ઘરે. જો આપણા વિડીયો ભાઈ કન્ટિન્યુ આ ભાઈ જોવે છે ને આપણે કીધું તો આપણે પ્રમોશન કરતા કે આવો અમારા ઘરે, આવો અમારા ઘરે. તો આ ભાઈને મહેમાન કીધું કાંઈ ઘટવું ન જવે ભાઈ, કારણ કે આપણે કલાક કહેતા કે આવો આવો આવો. શું છે કયો તો લ્યો.
બસ જો હમણાં હાલ્યા રાખે આવા લગ્ન ને બીજું તો હું હોય યાર, તમે આવ્યા એટલે અમને મજા આવી વધારે.
સાચી વાત ના એવું થોડું આપણે યાર એક તમારા ઘરે આવ્યા એટલે ભાઈ તમને ઘરે તો હોય જ તે શું છે ભાઈ, શાંતિ?
હે એટલે બસ શાંતિ, તમને છે ને વધારે શાંતિ.
ના બાપા, એવું થોડું હોય, હું બરાબર. આ રીતે ભાઈ અમે ધીમે ધીમે બીજે હવે ચાલુ છે, મહેમાન ગીતી કરવાની છે, કાંઈ ઘટે નહીં એટલે, બરાબર ને?
હાલે આમ શું કહેવાય કે દિવસ લાંબો, દિવસ ટૂંકો ઉડવો છે.
ના બાપા, ના. ચાલો ભાઈ, રાહુલભાઈ ના ઘરે આવી ગયો. જો શેરીમાં બે રે ચા પાણી ભાઈ પાયા છે ભાઈ, કઈ ઘટવું ન જોઈએ રાહુલભાઈ મહેમાન ગતિમાં. રાહુલભાઈ ક્યાં કઈ ઘટવું ન જોઈએ ભાઈ, એટલે ચા પાણી. આકાશ કેટલા બાજુ આવ્યા પણ આપણે બધા ભાઈબંધો મળી ગયા છે કે ચા પાણી પીવે છે, શું જવાનું છે. જો આ ભાઈને ઓળખતો ઓળખતો હશો ને, હવે સાગરભાઈ છે ને, હવે સુનિલભાઈ ને સંદીપભાઈ ને બધા મળી જશે ભાઈ. કારણ કે આ તો બધા આપણા લગ્નમાં બધા હમણાં ભેગા થતા, પણ આ તો આકાશ કિલ્લે આવ્યો હતો કે ચા પીતા છે, શું જવાનું છે. આગ્રહ છે તો ફટાફટ પેલા ચા પી લી, ઠરી જાય પેલા.
પૂરું થઈ ગયું છે ને મુનાભાઈ ઢોસા બનાવશે. વાળોમાં બધો ઢોસાનો પ્રોગ્રામ છે ભાઈ. જો લાય ઢોસા ને એક બાજુ લાય બધું ખાવાનું અને આ બાજુ ઢોસાનું કામ ચાલુ છે. મુનાભાઈ 8 વાગ્યા આવ્યા તારુનો એક ધારા બસ આ બેઠા બેઠા જ છે ને ઢોસા બનાવવાનું ચાલુ છે. આપણે ગરમા ગરમ ઢોસો ખાવાનો છે બધા, એટલે તમે બધા મારી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. મારે અણવર છે, જોવો તમે, અણવર બેસી ગયા છે બધું અણવરનું કામ મૂકીને હવે ઢોસા વાળવા. અને લક્ષ્મણભાઈ નિંદા બેઠા છે ભાઈ 8 વાગ્યાના અને અણવર અત્યારે જો ઢોસા વાળવાનું ચાલુ છે. હા, મારા ભાઈ ડિસ્કો કરી કરી જો પૂછ્યા ક્યાં છે હો ભાઈ. ભાઈ જો તમે બોલે ભોગનાટી ઢોસા ખવાય. કેમ છે ઢોસાનો ટેસ્ટ? ઘટે કાંઈ? કાંઈ નો ઘટે ને? મુન્નાભાઈના ઢોસા છે, થોડું કાંઈ ઘટે તો ભાઈ મુન્નાભાઈ મકવાણાના ઢોસા છે જો. ચાલો, આપણે ડૉક્ટર સાહેબના લગ્ન તો પૂરા થઈ ગયા છે. આપણે વ્લોગ આપણે પૂરો કર્યું છે, કારણ કે અમારા ડૉક્ટર સાહેબના લગ્ન હતા, આપણે કંઈ ઘટે નહીં એવા લગ્ન જોરદાર કર્યા છે. ત્યાં ઢોસા ખાઈને એ છે આપણે ઘરે. હવે થાકડો લાગ્યો છે, હું આપણે ઘડીક થોડીક વાર હુઈ જાવી. સવારના પાછું વહેલા જાગીને કામે જવાનું છે. તો બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બની જાઓ. વ્લોગ આપણે એડિટિંગ કરવાનો છે, ફટાફટ વ્લોગ આપણે પૂરો કરવી. મળશું પાછા નવા વ્લોગમાં. ચાલે કે બધાને જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.